પત્રકારોની આરોગ્ય ચકાસણી માટે માહિતી ખાતા દ્વારા ગુજરાત રેડક્રોસના સહયોગથી આયોજિત સફળ ઉપક્રમ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા campaign સતત બીજા વર્ષે પણ યોજાનાર છે, જેનો પ્રારંભ વિકાસ સપ્તાહ દરમિયાન અમદાવાદથી થયો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરણાથી ગત વર્ષે શરૂ કરાયેલા આ અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પત્રકારોની આરોગ્ય તપાસ આ વર્ષે પણ કરવામાં આવશે. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કેમ્પેઇનના લોન્ચિંગ પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખાના ચેરમેન અજયભાઈ પટેલે સૌપ્રથમ પત્રકારશ્રીઓ સાથે સંવાદ સાધ્યો હતો અને હજુ વધુ કેવી રીતે ઉત્તમ વ્યવસ્થા સુનિશ્ચિત કરી શકાય તે મુદ્દે પત્રકારોનો મંતવ્યો જાણ્યા હતા. અજય પટેલે જણાવ્યું હતું કે આ સેવાનો મને આનંદ છે અને વધુમાં વધુ પત્રકારો આ આરોગ્ય કેમ્પમાં જોડાય ને આ સેવાનો લાભ લે તે માટે અમે કાર્યરત છીએ. વધુમાં તેમણે કહ્યું હતું કે આગામી દિવસોમાં જરૂર પડે આરોગ્ય કેમ્પમાં જટિલ રોગ માટે તજજ્ઞ ડોક્ટરોની પણ મદદ લઈશું. તેમણે ઉપસ્થિત પત્રકાર મિત્રોને આ આરોગ્ય કેમ્પનો લાભ લેવા અને જરૂરિયાતમંદ લોકોને પણ મદદ કરવા અનુરોધ કર્યો હતો. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કેમ્પેઇનને સફળતાનો ચિતાર આપતા પટેલે જણાવ્યું કે ગત વર્ષે 2200 જેટલા પત્રકારોએ આરોગ્ય તપાસ માટે નોંધણી કરાવી હતી. 264 જેટલા પત્રકારોને આરોગ્ય સમસ્યા જણાઈ હતી, જેમાંથી 44 જેટલા પત્રકારોને ગંભીર બીમારી જણાતા હોસ્પિટલ માટે રિફર કરવામાં આવ્યા હતા. માહિતી નિયામક કેએલ બચાણીએ જણાવ્યું હતું કે માહિતી ખાતા ને રેડ ક્રોસ વચ્ચે પત્રકારોની આરોગ્ય તપાસણી માટે થયેલો એમઓયુ કદાચ દેશની આ પ્રથમ ઘટના છે. કોઈ સરકારી વિભાગ રેડક્રોસ સાથે આ પ્રકારે એમઓયુ કરી અને આરોગ્ય તપાસ કેમ્પનું આયોજન કરે તે અનન્ય છે. તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રીએ ગયા વર્ષે આ જ કાર્યક્રમ દરમિયાન સૂચન કર્યું હતું કે પત્રકારોની આરોગ્ય તપાસનો કાર્યક્રમ દર વર્ષે થવો જોઈએ. મુખ્યમંત્રીના સૂચનને પગલે આપણે આ વર્ષે પણ પત્રકારોની આરોગ્ય તપાસ માટે રાજ્યવ્યાપી કેમ્પ રેડ ક્રોસની મદદથી કરવાના છીએ. બચાણીએ આ તકે રેડક્રોસની સ્થાપનાની ભૂમિકા આપતા જણાવ્યું હતું કે રેડક્રોસની સ્થાપના યુદ્ધમાં ઘાયલ સૈનિકોની સેવાના ઉમદા હેતુ સાથે થઈ હતી, જેના મૂળમાં હેનરી ડ્યુનાન્ટના મેમરી ઓફ સોલ્ફેરીનો પુસ્તકનો પ્રેરણા સ્ત્રોત રહેલો છે. યુદ્ધમાં ઘાયલ સૈનિકોની સેવા, કુદરતી આફતોમાં અને રોગચાળામાં નાગરિકોની આરોગ્ય સેવા રેડક્રોસનું મૂળ મેન્ડેટ છે. તેમણે ઉમેર્યું કે ગુજરાત રેડક્રોસે આ મેન્ડેટથી આગળ વધી પત્રકારોની આરોગ્ય સેવા અને આરોગ્ય તપાસનો અભિયાન શરૂ કર્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે. બચાણીએ પત્રકારોને અનુરોધ કરતા કહ્યું કે જીવનશૈલી ભાગદોડ ભરેલી હોય છે, છતાં આ વ્યસ્તતા વચ્ચે સમય કાઢીને વ્યાયામ, યોગ્ય ભોજન સહિતની સ્વાસ્થ્ય દરકાર રાખવી જોઈએ. રેડક્રોસ ગુજરાતના જનરલ સેક્રેટરી પ્રકાશ પરમારે રેડક્રોસની પ્રવૃત્તિઓનો ચિતાર ઉપસ્થિતોને આપ્યો હતો. તેમણે માહિતી ખાતાના સહયોગથી આયોજિત આ મહત્વપૂર્ણ કેમ્પેઇનનું સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે અધિક માહિતી નિયામક અરવિંદ પટેલ, વરિષ્ઠ પત્રકારો સહિત મોટી સંખ્યામાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રેડક્રોસને સોંપી. અગત્યની વાત એવી છે કે લગભગ 264 જણને એવા આઈડેન્ટિફાઈ થયા કે જેમને એમને ડાયાબિટીસ હતું તો ખબર નથી, કે એમને બીજા પ્રોબ્લેમ હતા તો એની તાત્કાલિક ટ્રીટમેન્ટ લેવી જોઈએ એની ખબર નથી. એ બધા લોકોને ગુજરાત રેડક્રોસે કાઉન્સિલિંગથી માંડીને છેક છેલ્લી થર્ડ એટલે છેલ્લે સુધી મદદ કરવાની કોશિશ કરી અને એમાં ગુજરાત સરકારે બહુ મહત્વનો ભાગ ભજવ્યો. આ ફેરી આપણે કાર્યક્રમના શરૂઆતમાં સૌથી પહેલા તમારા બધા પાસે સજેશન લીધા. વ્યવસ્થા કરવાની જવાબદારી ગુજરાત સ્ટેટ રેડક્રોસ નંબર એટલે એડજસ્ટ કરીને ગોઠવવાની કોશિશ કરશે. આ જે કાર્યક્રમ છે આવો હિન્દુસ્તાનમાં ક્યાંય થતો નથી અને આ કાર્યક્રમની શરૂઆત કરવા માટે હું તમને તમારા જે પત્રકારના વડીલો છે એમાં દેવાંગભાઈ, કચ્છી સાહેબ, અજયભાઈ, જે બધા વડીલોએ ભેગા થઈ અને શું શું ટેસ્ટ હોવા જોઈએ, શું શું કરવું જોઈએ અને આની જરૂર છે અને આનાથી જે ફાયદો થયો એ અને આવનારા દિવસોમાં આપણે બધા સાથે રહી અને ગુજરાતનું જે આખું એટલે બ્રાન્ડિંગ કરવાની નરેન્દ્રભાઈ સાહેબની ઈચ્છા છે, એવું ગુજરાતમાં ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાનું જે નવું આપણે હાથમાં કામ લીધું છે સરસ રીતે થાય એમાં બધા સહકાર આપશો એવી અપેક્ષા છે. અને આ ફેરી તો આપણે વધારાનું એવું એડ કર્યું કે ભાઈ કાઉન્સિલિંગ કરવા માટે વધારે ઉપરના લેવલની જરૂર હોય તો એ ડૉક્ટરોને બી તમારા જે 5-6 વડીલો છે એમને સાથે રાખી અને એમને એપ્રોચ કરી અને છેક છેલ્લે સુધીની એમને ટ્રીટમેન્ટ મળે એવી વ્યવસ્થા કરવાની.